મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. સાંસદ ગેનીબેન ઠાકોરે મામેરાની માતર ખવડાવી. થરાદમાં ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ, મામેરાની માતર ખવડાવી. ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા સત્કાર સમારંભમાં. થરાદના લોકોએ મતરૂપી ગેનીબેનનું મામેરું ભરતા ગેનીબેને કાર્યક્રમમાં આવેલ કોંગ્રેસના આગેવાનોને લોકોને મામેરાની માતર ખવડાવી. થરાદમાં ગેનીબેન ઠાકોરે પોલીસને લીધી આડે હાથ. પોલીસ ખોટી રીતે હેરાન કરતી હોય તો અમારું ધ્યાન દોરજો, એ પ્રજાના પૈસાનો પગાર લેશે. બનાસની બેન ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીત્યા બાદ પોતાના ભાઈઓએ મામેરા રૂપે વોટ આપી જંગી લીડથી જીતાડવા બદલ આભાર. થરાદ આભાર બનાસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં આજરોજ થરાદ ખાતે થરાદ વિધાનસભાના મતદારોનો આભાર દર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બનાસકાંઠા નવનિયુક્ત સાંસદ ગેનીબેને જણાવ્યું હતું કે ચૂંટણી પ્રચાર દરમિયાન મામેરું ભરવાની જે આપ સૌ થરાદના ભાઈઓએ ખાતરી આપી તે મામેરું ભરી વિજય બનાવી છે, તો તેના ભાગરૂપે આજે આ માતર લઈ આપ સૌને મોઢું મીઠું કરાવી આવી છું. બસ, હું થરાદની જનતાનો આભાર માનું છું. આ આભાર દર્શન કાર્યક્રમમાં થરાદના માજી ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત સમગ્ર થરાદના કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહી મતદારોનો આભાર માન્યો. ત્યારે હાલ તો થરાદ બાદ બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામ તાલુકા મથકે કાર્યક્રમની રૂપરેખા આધારિત કાર્યક્રમ યોજવામાં આવશે તેમ જણાવ્યું.
એના પ્રયત્ન કરીશ અને પોલીસ વિભાગ કે જે કાંઈ હોય એ ખોટી રીતે હેરાન કરતું હોય કે જેમાં તમારો વાંક જ ના હોય તો અમારા બધું ધ્યાન દોરજો. એ પ્રજાના પૈસાનો પગાર લેશે, એ બુટલેગરોના હપ્તા લેશે, એ આપણા યુવાનોને બરબાદ કરીને દારૂ પાવીને એના પૈસાના હપ્તા હીરાઈ લેશે, બે નંબરના એ લે છે. એટલે આપણે કોંગ્રેસના કોઈ આગેવાનો નથી બે નંબરના ધંધા કરતા કે નથી કોઈ કનક હપ્તા લેતા. એટલે આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી. મોટો લોટ ગર્જન હશે ને એને પણ જે ભાષામાં જ્યાં કહેવાનું છે અને જે પ્રમાણે કહેવાનું છે એ આપણા કાર્યક્રમ માટે કહીશું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બોલો ભારત માતા કી, બોલો ધરણીધર ભગવાન કી, બોલો ગેલાવાળા હનુમાન દાદાની.
સૌને આશીર્વાદ આપવા માટે ગેનીબેનને જોયા ત્યારે પોલીસ તંત્ર હોય તો પણ ભાજપનું કામ કરે, ડેરી પણ ભારતીય જનતા પાર્ટીનું કામ કરે, બનાસ બેંક પણ ભારતીય જનતા પાર્ટીનું કામ કરે અને સરકારી તંત્ર પણ ભારતીય જનતા પાર્ટીનું કામ કરે. આવી પરિસ્થિતિમાં આપ સૌ કાર્યકર્તાના ભરોસે આપણા જે જે આગેવાન કાર્યકર્તાઓ બેન સાથે રહ્યા, પૂરી વફાદારીથી રહ્યા, એનું પરિણામ છે. આ પરિણામ આપ સૌની મહેનતનું છે. થરાદની અંદર ભલે આપણે થોડા માઇનસ ગયા, હું ઘણી વખત ઓબાભાઈ.